એ ગિબલે, ગિબલે,
પાવડી, તું પાયલ બે છે હાથે થોડો છે તૈયાર.
ગિબલે, ગિબલે, શું કરે? નાલા કરે? હે, ઓલી મેછલી કેમ તરે? હે, મછલી કેમ તરે? એ ગિબલે. હમ હાલ બારો નીકળા. હાલ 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 ને, હવે નથી નાલા કરો. હાલ જો ઓગા કાકા જોતા હોય ને તો તને મારી હો. ના જાય ને પછી મારી, પછી મારી. હાલ બારો નીકળી જા. મહિલા કાકા ને હાથ કે કાકા કાં છે? કાકા કાં ઉતાર? કાકા કાં છે? કાકા ને હાથ કે તો હાલ. ઓય, હાલ બારો નીકળી જા.
પગ સહરીએ તો પગ પગ નડાઈ જાય.
હાલે બારો નીકળ. જો પાછો એમાં કરું તે તો મને ગારો ગારો કર્યો. દા દાદા કઈ છે? દાદાને હાથ કે દાદાને હાથ હાથ કર દાદાને. ઓય જા, દાદાને હાથ કર. તો દાદાને હાથ કર. દાદો, દાદાને હાથ કર.
ઓ ગિબલે, એ ગિબલે, એ ગિબલે, હાલ ચાલો બહાર નીકળ, ચાલો બહાર આજા. ગિબલી બાવ, એ ગિબલી, ગિબલે કોઈ દે, પી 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 ઉપર લઈ લો. હા અલા, હાલો બહાર નીકળ. <laughs> માછલી કેમ તરે? હે માછલી કેમ તરે? કેમ તરે? કેમ તરે? એમ માછલી તરે? માછલી જેમ તરે તો ભૈયા, માછલી જેમ તરે તો, હા એમ તરે માછલી. વાહ, મસ્ત નહીં તરે માછલી. આવું આવ પગલે ગીબલે અહીં જતો.
હા, ભૂઈ દે, ભૂઈ દે. હા, એક. લે ગીબલી, લે મને. હાલો, બહાર નીકળો. હાલો, નાઈ લીધો, નાલા કરી લીધા. હાલો હાલો, નાલા કરી લીધા. હાલો બહાર. કેમ ના ના નાવાનું નથી હવે? હાલો, એ મેક દો. હાલો, હલે, ચલો, બાય બાય. હવે આને કાઢવી પડશે ગીબલીને તળાવમાં લી. બહુ કસાડી છે અમારી ગીબલી. પાણી ભાળે એટલે પછી પાણીનો રાજા બની જાય, સ્મેશલી જેમ કા. હાલો, નાલા કરી લીધા. હાલો, બહાર નીકળો. હાલો, હો બો. હાલો, હવે નાઈ લીધા. હાલો, હવે નથી રહેવાનું એમાં. ભૂ ભલે હોય. હા હા હા. અમારી ગીબલી છે ને ભાઈ, બહુ કસાડી છે. પાણીમાં બહાર નીકળવાનું નામ જ લેતી નથી. કમેન્ટ કરો કે તમારે આવી ગીબલી છે કે? ગીબલી, એ ગીબલી, એટલે એમ પાણી ઢોળાય નહીં.
હાલો, આપણે લાઈવ સ્ટ્રીમ હવે બંધ કરી દે. હાલ, તને બારો તો કાઢવો પડીએ ને મારે. હાલ, ઓય, લાકડી લમ. હે, લાકડી લમ કે કે બારો નીકળી જાય. લાકડી લમ, એ પેલા નીકળી જાય. જો કાકા મારી આવે, નકર લાકડી લઈને. જો કાકા લાકડી લઈને આવે. હાલ બહાર નીકળ. જો, હા, કાકા મારીએ, કાકા મારીએ હો હવે. જો ગાંગરેસ, કાકા મારીએ. હાલ હવે. હા, જો કાકા મારી. પડી જવાય. હા હા, તારે હાલા કરવા. સ્ટ્રીમ હાલે, સ્ટ્રીમ. પંદર જણા જોઈશ ભાઈ. આમાં તમારું કઈ સેટમાં નામ આવતું નથી, તમે કઈ ખબર પડતી નથી.
એ તો કેર મેં હાલ બરાબર. લઈ હાલ માર દીકરી, હાલ લઈ લે.
બાય બાય કરે. જા કાકા બરકે જા,
ઓય
જા કાકા બરકે,
ગાંડા,
બહાર નીકળ હાલ.
હાલ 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 લઈ લે. દાંત વડક જા કેર મેં હું તને કહું.
હાલે. હા, દાદા ને હાથ કર. દાદા કેતો, દાદા ને હાથ કેતો. ઓ હા, આ બે ક્યારે પાઈ દે. ઓલા માઈ સોફીસ બકાલો. બસ બને ઓ બને. હરેશભાઈ અમદાવાદથી, જય હિંગળાજભાઈ. તમારા અમારા દરેક વિડીયોમાં તમારી કમેન્ટ હોય હો ભાઈ, thank you. Tata કર દે, ટાટા કર દે બધાને. હાલ ભૈયા, ભૈયા ટાટા કર દે હાલ બધાને.
પપ્પા બરકે પપ્પા
અમારી ગીબલી ભાઈ ના છે આમાં જો વાડીના તળાવમાં. હું જો ચાલ બહાર નીકળ ગીબલી, એ ગીબલી બહાર નીકળ હાલ. ભાવે ક્યારો વાળી જાવ તો આ પાણી આપવા.
તારું વાળું છે?
હાલો ભાઈ, લાઈવ સ્ટ્રીમ આપણે બંધ કરી દે. અહીંયા પાણી વાળવાનું છે એટલે આપણે બરાબર કાલે પાછા લાઈવ સ્ટ્રીમ કરીશું. હરેશભાઈ thank you ભાઈ લાઈવમાં આવવા માટે.